હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું કાલાજામ. એકદમ હલવાઈની દુકાન જેવા સુપર ટેસ્ટી આપણે કાલાજામ બનાવશું, જે ઘરમાં જ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી અને એકદમ સોફ્ટ બને છે. અને માવો પણ આપણે ઘરે જ બનાવશું. તો ચાલો ઝડપથી રેસીપી જોઈ લઈએ. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. તો ચાલો રેસીપી જોઈએ. તો કાલાજામ બનાવવા માટે આ મેં બસો ગ્રામ મિલ્ક પાવડર લીધો છે, આ બસો ગ્રામ જેવી ખાંડ લીધી છે, પનીર લીધું છે બસો ગ્રામ, આ બે ત્રણ ચમચી જેટલી મેં સોજી લીધી છે, આ મોટી બે ચમચી મેંદાનો લોટ લીધો છે, દૂધ લીધું છે એક કપ, આ બેકિંગ પાવડર છે અને આ ઇલાયચી અને કેસર છે. તો આ વસ્તુથી આપણે રેસીપી સ્ટાર્ટ કરશું. તો આપણે પેન મૂકી દીધી છે, એની અંદર પહેલાં આપણે બે ચમચી ઘી નાખી દેવાનું છે. તો આ બે ચમચી મેં ઘી લઈ લીધું છે. એની અંદર આપણે આ દૂધ એક કપ રેડી દઈશું.
અને આપણે જે મિલ્ક પાવડર લીધો હતો એ મિલ્ક પાવડર આમાં એડ કરી દેવાનો છે.
તો હવે એને આપણે પહેલાં ગેસ બંધ રાખીને જ આપણે બધું મિક્સ કરી લેશું. તો આપણે આ મિશ્રણને હલાવી અને એક રસ કરી દીધું છે. કણીઓ ઘણી બધી અંદર ઓબ્ઝર્વ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. ઠંડા દૂધની અંદર જ આપણે આ બધું મિક્સ કરી લેવાનું છે. પહેલાં બિલકુલ ગાંઠા બધા વયા જાય પછી જ આપણે ગેસ ચાલુ કરીશું. તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ ને આને હલાવતા જ રહેવાનું છે, નહીંતર તો આપણું દૂધ છે તો નીચે ચોંટી જશે. એટલે આપણે ગેસ ચાલુ કરી અને હલાવતા રહેવાનું. તો આપણું મિશ્રણ ઉકળવા લાગ્યું છે, તો વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું અને એને સરસ મજાનું આપણે મિક્સ કરતા રહીશું. તો હવે આપણું દૂધ એકદમ ઉકળવા માંડ્યું છે. આને બનતા પાંચ સાત મિનિટ લાગે છે. તો આને બરોબર આપણે ઉકાળી અને એકદમ ઘટ બનાવવાનું છે. હવે આપણી પાંચ સાત મિનિટ થઈ ગઈ છે, તો થોડું ઘટ થવા માંડ્યું છે. હજી આપણે એને એકદમ ઘટ કરવાનું છે, તો હજી હલાવતા જ રહીશું આપણે. તો આપણી પેનમાંથી હવે છૂટું પડવા લાગ્યું છે. તો આપણો માવો હવે તૈયાર થઈ ગયો છે. હજી એને આપણે બે મિનિટ બધો ભેગો કરી લેશું. તો હવે આપણો માવો એકદમ તૈયાર થઈ ગયો છે, જે પેનમાંથી એકદમ છૂટો પડી ગયો છે. તો હવે આ સમયે આપણે ગેસ બંધ કરી દઈશું. આ માવાને આપણે થોડી વાર ઠંડો પડવા દઈશું અને હવે આપણે ચાસણી તૈયાર કરી લઈશું. તો આ મેં બે કપ ખાંડ લીધી છે. આ કપનું આપણે મેઝરમેન્ટ લીધું છે, મેં આ બે કપ ખાંડ લીધી છે. તો હવે એને આપણે પાણી નાખી અને પહેલાં ડુબાડી દઈશું ખાંડને. તો બે કપ ખાંડ લીધી છે, એમાં એક કપ આપણે પાણી રેડી દઈશું. ખાંડ ડૂબી જાય એટલું આપણે પાણી લેવાનું છે. આપણે આ ત્રણ ચાર કેસરના તાર નાખી દઈશું, જેથી ચાસણીમાં કલર આવી જાય, ફ્લેવર પણ આવી જાય અને થોડો કલર પણ સરસ આવી જશે. તો આપણી ખાંડ ઉકળવા લાગી છે, ખાંડ ઓગળી ગઈ છે અને હવે આપણી ચાસણી ઉકળવા દેવાની છે. તો ધીમા ગેસે આપણી ચાસણી ઉકળે છે અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. અને આપણે આ જે પનીર લીધું છે, આ મેં હોમમેડ પનીર લીધું છે. જો તમને પનીરની રેસીપી જોવી હોય તો મને કોમેન્ટમાં કહેજો, તો આપણે પનીર બનાવવાનો વીડિયો પણ આપણે શેર કરીશું. તો પનીરને આવી રીતે આપણે બરોબર સ્મૂથ કરી લેવાનું છે. તો આપણે આ જે બે ચમચી સોજી લીધી હતી એ પણ આ પનીરમાં એડ કરી દઈશું, જેથી એ પણ પલળી જાય. તો સોજી અને પનીરને થોડી વાર મિક્સ કરી અને આપણે રહેવા દઈશું. આ સોજી મિક્સ કરી દીધી છે. હવે આને પાંચ મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. અને ચાસણી પણ હજી થોડીક વાર છે, એને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. આપણે ઇલાયચીને પણ આમાં ખાંડી લીધી છે, છેલ્લા ઇલાયચી નાખી દઈશું. તો આપણે ચાસણીને ચેક કરીશું. બે ટીપા ડીશમાં લઈ અને સહેજ ઠરવા દઈશું. તો આપણી ચાસણી હજી નીચે ઉતરે છે, એટલે હજી થોડીક વાર છે. આ રીતે આપણે ચેક કરી લેવાની. તો ફરીથી ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણી ચાસણી તૈયાર થઈ જવાઈ છે. આપણે એને ડીશમાં લઈ લઈશું. આપણે એકદમ તારની એક તારની નથી કરવાની, પણ થોડોક આપણો તાર બને એવી આપણે કરવાની છે. તો આપણે ચેક કરીશું. એકદમ એક તારની નથી કરવાની, પણ આટલો થોડો થોડો તાર થાય એવી આપણે બનાવવાની છે. તો હવે આપણી ચાસણી રેડી થઈ ગઈ છે. આની અંદર જે આપણે ઇલાયચી લીધી હતી એને ક્રશ કરી લીધી છે, એ આપણે નાખી દઈશું. અને આ નાની અડધી ચમચી લીંબુનો રસ છે એ પણ આપણે નાખી દેવાનો છે, જેનાથી આપણી ચાસણી જામી નહીં જાય અને કાલાજામ બધાય છૂટા છૂટા રહેશે. તો હવે આ સમયે આપણે આને ગેસ બંધ કરી દઈશું. તો માવો આપણો ઠંડો થઈ ગયો છે, એને આપણે આમાં લઈ લઈશું ભેગું અને બધા મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે સોજીને પલાળીને થોડી વાર રાખી પનીર સાથે, તો એ પણ આપણી ફૂલી ગઈ હશે. તો નાની ટીસ્પૂન આપણે આની અંદર બેકિંગ પાવડર નાખવાનો છે. આપણે બેકિંગ સોડા નથી એડ કરતા, પણ બેકિંગ પાવડર એડ કરવાનો છે. અને આ બે ચમચી મેંદાનો લોટ લીધો છે એ આપણે નાખી દઈશું, જેનાથી આપણું બાઇડિંગ સરસ આવશે. આને આ વખતે આપણે હથેળીથી નહીં મસળીએ, આ રીતે જ બધો લોટને મિક્સ કરવાનો છે. જો મસળીશું વધારે તો આમાંથી ઘી છૂટું પડી જશે અને જે સોફ્ટ થવા જોઈએ આપણા જાંબુ એ સોફ્ટ નહીં બને અને વચ્ચેથી કડક રહી જશે. એટલે હથેળીની મદદથી આપણે બહુ નહીં મસળવાનો, પણ આ રીતે બધો એને મિક્સ કરી અને એક જાતનો ડો તૈયાર કરી દેવાનો છે. તો આપણો ડો રેડી થઈ ગયો છે, બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઘીવાળો હાથ કરી અને આપણે સરસ સ્મૂથ એના બોલ બનાવી લઈશું. તો આ બે ટીપા ઘી લઈ લીધું છે અને ઘીવાળો આપણે હાથ કરી દઈશું. બહુ નાના નહીં અને મોટા નહીં, એવા મીડિયમ આપણે કાલાજામ બનાવવાના છે. કાલાજામ મોટા હોય છે, તો આપણે આટલી સાઈઝના કરીશું તો આ ફૂલી અને આનાથી મોટા થઈ જશે. તો આ રીતના આપણે બધા બોલ બનાવી લેવાના છે. તો આપણા બધા બોલ તૈયાર થઈ ગયા છે. આ આટલા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી આ એકવીસ જાંબુ બન્યા છે, થોડી મોટી સાઈઝના જ બનાવ્યા છે. તો હવે આપણે તળી લેશું. ઊંડું વાસણ જ, આખું જાંબુ ડૂબે એવું આપણે ઊંડું વાસણ જ લેવાનું છે અને તેલ એકદમ ધીમું હોવું જોઈએ. તો આપણે એની અંદર આપણે નાખી દઈશું કે જે ઝડપથી ઉપર ના આવે. આવા આપણે તેલમાં જ આપણે તળવાના છે. તો આવા ધીમા ગેસે આને થોડા થોડા હલાવી અને આપણે તળવાના છે.
તો આપણા થોડા ગોલ્ડન સોનેરી થયા છે. આને આપણે એકદમ ડાર્ક તળવાના છે. આપણે જામ ગુલાબ જાંબુનો કલર આપણે ગોલ્ડન રાખીએ છીએ, પણ આપણે કાલા જાંબુન બનાવીએ છીએ તો આને એકદમ ડાર્ક બ્રાઉન કરીશું આપણે. તો આપણે એને હલાવતા હલાવતા ધીમા ગેસે તળી અને આપણે એને ડાર્ક કરી લીધા છે. તો હવે એને આપણે કાઢી લેશું અને આપણે જાંબુને ચાસણીમાં ગરમ જ નાખી દેવાના છે. ચાસણી આપણી થોડીક ઓછી ગરમ છે, તો આપણે એની અંદર એડ કરી દઈશું. તો આપણા બધા જાંબુ તળાઈ ગયા છે, ખૂબ જ ફૂલીને સરસ થયા છે. એકદમ ધીમા ગેસે જ આને તળવાના છે, તો આ રીતે ફૂલી જશે. હવે એને ચાસણીમાં આપણે એક કલાક રહેવા દેવાના છે, ત્યાર પછી આપણે એની આગળ પ્રોસેસ કરીશું. તો એકથી દોઢ કલાક જેવું થઈ ગયું છે અને આપણી ચાસણી પી અને જાંબુ તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે એક થાળીમાં લઈ લઈશું. તો બધા જાંબુ આપણે પ્લેટમાં લઈ લીધા છે. એની ઉપર આપણે આ ટોપરાનું ખમણ છે એ ઉપર છાંટી દઈશું અને આપણે આને રગદોડી નાખવાના છે. આપણે બધું ટોપરાનું છીણ ઉપર ચડી ગયું છે. હવે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું આપણે. તો આપણા કાલા જાંબુ તૈયાર છે. બહારથી કોઈ પણ જાતનો માવો લાવ્યા વગર ઘરે જ આપણે ઇન્સ્ટન્ટ માવો તૈયાર કરી અને બનાવી શકીએ છીએ. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.